pakistan દ્વારા ગઈકાલે રાત્રિથી જ કચ્છમાં નાપાક હરકતો કરવામાં આવી રહી છે. ડ્રોન વડે હુમલાઓ કરવામાં આવી રહ્યા છે. જોકે ભારતીય સેના પણ સજાગ છે. આ પાકિસ્તાનના હુમલાને જડબાતોડ જવાબ આપવામાં આવી રહ્યો છે. પાકિસ્તાનના નાપાક ઈરાદાઓને નિષ્ફળ પણ બનાવવામાં આવી રહ્યા છે. bhuj શહેર સજ્જડ બંધ કરી દેવામાં આવ્યું છે. bhuj અને કચ્છના લોકોને વિનંતી કરવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિ કારણ વગર બહાર ના નીકળે. ત્યારે ભુજના લોરિયામાં ડ્રોન દેખાયું છે અને તે ડ્રોન ભારતીય સેનાએ તોડી પાડ્યું છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. pakistan બાઝ નથી આવી રહ્યું, તે ભારતીય સેના પર તેમજ ભારત ઉપર અવારનવાર હુમલો કરતો દેખાઈ રહ્યો છે. એક તરફ ભારતીય સેના દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે અમારી લડાઈ pakistan સામે નથી પરંતુ આતંકવાદીઓ સામે છે. છતાં પણ pakistan છે તે આતંકવાદીઓના સમર્થનમાં ઉતરી ગયું હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે ને તે ભારત ઉપર હુમલાઓ કરી રહ્યો છે. ડ્રોન થકી હુમલાઓ કરવામાં આવી રહ્યા છે. વાત કરીએ તો ગુજરાતના કચ્છની હોય કે પછી રાજસ્થાનના border ની વિસ્તારની હોય, જમ્મુ કાશ્મીરની હોય, ત્યાં pakistan દ્વારા એક બાદ એક નાપાક કરતૂતો કરવામાં આવી રહી છે. જોકે આ મામલે ભારતીય સેના પણ પાકિસ્તાનની કરતૂતોને નાકામ કરી રહી છે અને ભારતીય સેના જડબાતોડ કાર્યવાહી પણ કરતી દેખાઈ રહી છે. ત્યારે કચ્છના bhuj ખાતેની વાત કરીએ તો kutch જિલ્લો ગઈકાલથી જ હાઈ એલર્ટ ઉપર કરવામાં આવ્યો છે. સુરક્ષા અને સલામતી મામલે ભારતીય સેના સજાગ જોવા મળી રહી છે. pakistan દ્વારા જે ડ્રોન કચ્છમાં આવી રહ્યા છે તેને ભારતીય સેના દ્વારા તોડી પાડવામાં પણ આવી રહ્યા છે. ભુજના લોરિયા નજીક ડ્રોન દેખાયોની વિગતો સામે આવી રહી છે અને આ ડ્રોન ભારતીય સેનાએ તોડી પાડ્યું છે. ત્યારે હવે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, kutch ભુજના જે અસરગ્રસ્ત જિલ્લાઓ છે ત્યાં લોકોને કારણ વગર બહાર ના નીકળવા માટે તંત્રો સૂચનો કર્યા છે. ખોટી અફવાઓ ઉપર ધ્યાન ના આપવા માટે પણ તંત્ર દ્વારા ખાસ અપીલ કરવામાં આવી રહી છે. સાથે જ પાકિસ્તાનના ડ્રોનને નિષ્ફળ બનાવવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, આજે ભુજમાં આ પરિસ્થિતિ છે ત્યારે સુરક્ષા અને સલામતીના ભાગરૂપે સજ્જડ કચ્છનું bhuj બંધ કરી દેવામાં આવ્યું છે, બંધ પાડવામાં આવ્યું છે અને રાત્રે બ્લેકઆઉટ પણ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે હવે સ્થિતિ આ બંને દેશો વચ્ચે તણાવપૂર્ણ જોવા મળી રહી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.